નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત the point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ટુ the point કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે, શું ટ્રાફિકની સમસ્યાનો હલ આવશે કે નહીં આવે? કારણ કે બારમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ હાઈકોર્ટમાં એક પિટિશન ઉપર સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં રખડતા ઢોર, રોડ રસ્તા અને સાથે સાથે ટ્રાફિકની સમસ્યાને લઈને ક્યાંક ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ત્યારે આ ટ્રાફિકની સમસ્યાને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી તે સમયે હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવ્યું હતું કે એક નંબર અત્યારે હાલ તો જાહેર કરવામાં આવે કે જેમાં અત્યારે કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ અત્યારે સામે ના આવે. અને સાથે જ જ્યારે હેલ્પલાઇન નંબરની વાત કરવામાં આવે તો ટ્રાફિક શાખા દ્વારા અત્યારે હેલ્પલાઇન નંબર તો જે શરૂ કરી દેવામાં આવ્યો છે અને સાથે સાથે જ વેબસાઇટની સુવિધા પણ આપવામાં આવી છે, ઈમેલ આઈડી પણ અત્યારે હાલ તો જે મૂકવામાં આવ્યું છે અને સાથે સાથે એપ્લિકેશન પણ તૈયાર કરવામાં આવી છે. અને ક્યાંક કહી શકાય કે એક બાજુ જે સિટીઝન ફર્સ્ટ એપ જે અત્યારે લોન્ચ કરવામાં આવી છે તેમાં પણ ટ્રાફિકની સમસ્યાને લઈને ઘણી બધી જે ચર્ચા વિચારણા પણ જે કહી શકાય, એટલે કે તમારે જો કોઈ પણ ફરિયાદ હોય તો સિટીઝન ફર્સ્ટ એપ ઉપર પણ આપ મોકલી શકો છો, એપ્લિકેશનમાં પણ અત્યારે હાલ તો મોકલી શકો છો, વેબસાઇટ અને ઈમેલ આઈડી પર પણ અત્યારે હાલ તો તમામ પ્રકારની વિગતો મોકલી શકો છો કે જેના કારણે ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ આવી જશે. પણ હવે સવાલ એ જોવા મળતો હોય છે કે જો અત્યારે ટ્રાફિકની સમસ્યા છે, જો આ ત્રણે ત્રણ વસ્તુને અત્યારે હાલ તો કાર્યરત કરી દેવામાં આવશે તો નિયમનું પાલન થશે ખરી? સૌથી પહેલો સવાલ તો એ છે, અને નિયમો ખબર છે ખરી કે ના, કયા કયા નિયમ હોય કે શું હોય કે શું નહીં, એમ તેના લઈને ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર પ્રવીણ કાનાબાર કે જેઓ એટીસીસીના પ્રેસિડેન્ટ છે, સાથે સાથે બ્રિજેશભાઈ વર્મા આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ રોડ સેફ્ટી એક્સપર્ટ છે. જે આ બંનેનું સૌથી પહેલા તો સ્વાગત છે.
Thank you, thank you.
Pravinbhai, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. પ્રવીણભાઈ, ટ્રાફિકની સમસ્યાને લગતા પ્રશ્નો ઘણા બધા છે. આપણે પણ આની પહેલા ઘણી બધી ચર્ચા વિચારણા કરી છે કે ના ટ્રાફિકને સમસ્યાના અત્યારે તો પ્રશ્નો કયા કયા છે, કેવી રીતે તેને સોલ્વ કરવો જોઈએ, શું કરવું જોઈએ કે શું નહીં, એ તમામ પ્રકારને લઈને આપણે ચર્ચા વિચારણા કરી છે. પણ આજે અત્યારે ટ્રાફિકની સમસ્યાનો જે ઉકેલ લાવવાનો છે અને તેમાં પણ જો કહેવામાં આવે તો જે પ્રમાણે ત્રણ જેટલી સુવિધા અત્યારે હાલ તો લાવવામાં આવી છે, વેબસાઇટ, ઈમેલ આઈડી અને એપ્લિકેશનની. અને શું આ ત્રણે ત્રણ સેવાથી અત્યારે ટ્રાફિકની સમસ્યાનો ઉકેલ આવી જશે લાગે છે આપને?
ટ્રાફિક સમસ્યાનો ઉકેલ આ ત્રણથી આવે એવું માનતો નથી. એટલા માટે માનતો નથી કે છેલ્લા સત્તર વર્ષથી અમે લોકો પ્રયત્ન કરી રહ્યા છીએ કે અકસ્માતો જીરો થાય, બંધ થાય, એક્સિડન્ટ ફ્રી રોડ થાય અમદાવાદના અને Gujarat ના, એના પ્રયત્ન અમે કરીએ છીએ. અમે એકલા કરીએ છીએ એવું તો છે જ નહીં. આ પ્રયત્નો આરટીઓ ડિપાર્ટમેન્ટ કરે છે, આ જ પ્રયત્ન પોલીસ ડિપાર્ટમેન્ટ કરે છે, મારા મારી સંસ્થા એટીસીસી, એવી ઘણી બધી સંસ્થાઓ છે જે પણ આ બધા પ્રયત્ન કરે છે. નાગરિકો પ્રયત્ન કરે છે ટુ the extent કે જ્યારે ટ્રાફિક જામ થાય તો આજુબાજુના દુકાનવાળામાંથી યા તો કોઈ સ્કૂટર ચલાવનારા, તો એ પોતે ટ્રાફિક કંટ્રોલ કરવામાં મદદરૂપ થવા માંડે છે. હવે આ એક ટ્રાફિક જામ વખતની વાત થઈ, પણ આવા પ્રયત્ન પ્રોબ્લેમ્સ થયા જ કરતા હોય છે અને છતાં પણ એનો કોઈ અંત આવ્યો નથી. દાખલા રૂપે આપણે વિચારીએ તો દર વર્ષે અકસ્માતનું અને અકસ્માતના મૃત્યુનું પ્રમાણ વધતું જાય છે, ઘટતું નથી. આપણે એક લાખ ને સિત્તેર હજાર ઉપર પહોંચી ગયા છીએ. પાંચ ગણાથી છ ગણા સામાન્ય રીતે વાગેલ દર્દીઓ હોય છે, ઈજા પામેલા. હવે અનફોર્ચ્યુનેટલી આપણે ત્યાં ડેટા કલેક્શન જે રીતે થવું જોઈએ એ થતું નથી અને એટલે આપણી પાસે સાચા સ્ટેટિસ્ટિક્સ અકસ્માતના અને એ અંગેના આપણી પાસે છે જ નહીં. મને તો પોતાને ઘણીવાર એવું લાગે છે કે આપણે જે પ્રયત્ન કરી રહ્યા છીએ તો એ બધા પ્રયત્ન અસ્થાને થઈ રહ્યા છે. દાખલા રૂપે જો સ્ટેટિસ્ટિક જોઈએ તો સૌથી વધારે અકસ્માત કોણ કરે છે? તો કે ભાઈ જે ડ્રાઈવર બેઠેલો છે એ સૌથી વધારે અકસ્માત કરે છે. નેવું થી પંચાણું ટકા અકસ્માતનું કારણ ડ્રાઈવર પોતે હોય છે. પછી આપણે વિચારીએ કે રસ્તા કેટલું અકસ્માત, તો કે એ અકસ્માત કરે છે પણ એનું પ્રમાણ ઓછું છે. એવી રીતે આપણે ધારો કે એનાલાઇઝ કરીએ કે કોને વધારે વાગે છે, તો ટુ વ્હીલર ડ્રાઈવર્સ એકતાલીસ ટકા મરી જનારા છે. મરી જનારામાંથી એકતાલીસ ટકા ટુ વ્હીલર છે, લગભગ બાવીસ એકવીસ ટકા પગે ચાલનારાઓ છે. હવે આટલા બધા લોકો આજે જતા રહે છે તો આપણે જે કંઈ કરી રહ્યા છીએ તો ઘણીવાર મને એવું લાગે છે કે આપણે કાં તો વિચાર કરીએ છીએ મોટા વાહનોમાં થતા અકસ્માત, અથવા આપણે વિચારીએ છીએ કે ગાડીઓના અકસ્માત. હમણાં એક જગ્યાએ હું વાંચતો હતો કે રોજે લગભગ એક અકસ્માત, બસ અકસ્માત India માં થાય છે, રોજ એક. આટલા બધા અકસ્માત બસના થાય, આટલા પગે ચાલનારા થાય, આ બધા ટુ વ્હીલરવાળાના થાય, આ બધાને પહોંચવું કેવી રીતે અને કેવી રીતે કંટ્રોલમાં કરવા? હા, આપણે રસ્તાઓને સરખા કરી શકીએ છીએ કે ખરાબ ડેન્જરસ પોઈન્ટ શોધી અને બ્લોક બ્લેક સ્પોટને આપણે સુધારવા પ્રયત્ન કરીએ છીએ, બહુ સારી વાત છે કે કરીએ છીએ, પણ એ મુખ્ય કારણ નથી. મારી દ્રષ્ટિએ આજનો સવારનો દાખલો આપું કે સવારે હું અંબિકા સ્કૂલમાં ટીચ કરતો હતો, છોકરાઓને શીખવાડવા ગયેલો રોડ સેફ્ટી, તો મેં જોયું કે ક્લાસમાં લગભગ નેવું છોકરાઓ હતા, છોકરીઓ, એમાંથી એંસી જણા ટુ વ્હીલર ચલાવતા હતા, એંસી જણા. જ્યારે મેં એમને પૂછ્યું કે સ્કૂલમાં કેટલા જણા આવ્યા ટુ વ્હીલર લઈને, તો લગભગ ત્રીસેક જણા ટુ વ્હીલર લઈને આવેલા. પછી જ્યારે પ્રશ્ન પૂછ્યો કે તમારામાંથી લાયસન્સ કેટલાની પાસે છે, તમને બધાને જાણીને આશ્ચર્ય થશે કે એમની એકેની પાસે લાયસન્સ હતું નહીં. લાયસન્સ વગર આ બાળકો ટુ વ્હીલર ચલાવે છે. એમના મા બાપ પહેલી વાત તો એ કે ટુ વ્હીલર આપે છે કેવી રીતે બચ્ચાઓને, એટલે કે વાંક કોનો છે? વાંક આપણો મા બાપનો, મોટાઓનો છે. હા, પોલીસનું કામ છે કંટ્રોલ કરવાનું, એન્ફોર્સ કરવાનું, પણ જ્યાં સુધી આપણે મા બાપ જ વિચારશું નહીં કે આપણા બાળકો ઈજા ન પામે, વગર લાયસન્સે વાહન ના ચલાવે, આ બધું જ્યાં સુધી થશે નહીં ત્યાં સુધી આ બધું જે આપણે કરી રહ્યા છીએ તો મને બધું બહુ ઉપર છેલ્લું ક્ષુલ્લક લાગે છે. હા, આપણને હેલ્પલાઇન આપી. હેલ્પલાઇન શેના માટે છે? જ્યારે ઇમરજન્સી હોય ત્યારે આપણે કંઈક જરૂર પડે તો આપણે હેલ્પલાઇનની જરૂર પડે. હેલ્પલાઇન કેટલા સમયમાં અસરકારક આપણને પરિણામ આપશે એ વિચારવાનું થાય છે. દાખલા રૂપે આપણે ટ્રાફિક જામ થયો અને હેલ્પલાઇનમાં ફોન નંબર ફોન કરીએ તો ફોન જાય ક્યાં? પહેલો ગાંધીનગર. પછી ગાંધીનગરવાળાને આપણે જે એડ્રેસ આપ્યું હોય એ એડ્રેસ ઉપરના પોલીસ એરિયાને કહેવામાં આવે. હવે એ જે વાહનો હોય ધ્યાન રાખનારા, તો એ વાહનો એ વખતે ક્યાં હોય, એ ઓફિસર એ વખતે ક્યાં હોય, તો કેટલા સમયમાં રિસ્પોન્સ મળશે એ મને નથી પડતી.
એટલે વિસંગતતાઓ, એટલે અત્યારે એમ કહેવાય ને કે નિયમો તો અત્યારે મૂકી દેવામાં આવ્યા, પણ તેની સાથે સાથે વિસંગતતાઓ પણ ઘણી બધી રહેલી છે.
એટલે કે આ
બ્રિજેશભાઈ, આજે ત્રણ અત્યારે તો નવા અભિગમને અપનાવવાની જે બાબત જોવા મળી છે, કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને?
હા, જેમ કે સરસ જે સરકારશ્રીની જે અભિગમ છે એના માટે તો સરકારશ્રીને અભિનંદન. પરંતુ આજે હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે તેના માટે બે દિવસ પહેલા પણ પ્રોગ્રામ છે, તો આજે જે પ્રોગ્રામ છે તે આજે મેં સવાર જાતે જ મેં આ નંબર પર ફોન કર્યો, one eight double zero two double three one double one double two. એના પર મેં જાતે ફોન કર્યો જાણવા માટે કઈ રીતે વર્ક કરે. તો એમાં જાણવા મળ્યું જેમ કે એમનો પેલા લાગે છે ગાંધીનગરમાં ફોન, સાહેબ વાત કરી જેમ, અને એ એમણે એમ કેવું છે કે તમારે આનો ફોટા ને બધું ઈમેલ કરો, બરાબર. હવે જે ઘટના સ્થળ પર જયારે જે વ્યક્તિ હોય છે ત્યારે આ બધું કરવામાં એને ઈમેલમાં થતું નથી. અને અને પછી જેમ સાહેબ વાત કરી કે પછી જશે કોલ સ્થાનિકમાં, અને સ્થાનિક વાળા ક્યાં હશે ને એ ખ્યાલ નથી. એટલે આ બધું કરવામાં એક દોઢ કલાક નીકળી જાય. અને પછી ત્યાર પછી જયારે એ ઘટના બની હોય કે જે પણ ટ્રાફિક જામ હોય ત્યાં ત્યાં સુધીમાં તો ઓછું થઈ જતું હોય છે. એટલે ફાસ્ટ આનું નિરાકરણ આવે તો કંઈક ઉપયોગી થઈ શકે છે એમ. અને બીજું જેમ કે સાહેબ વાત કરી જેમ કે સ્કૂલોની વાત, તો અમે પણ સ્કૂલોમાં પ્રોગ્રામો કરીએ છીએ, તો મોસ્ટ ઓફલી જોવા મળે છે નાના બાળકો, જેમ કે સોળ વર્ષની ઉંમર નાની વયના બાળકો એ વ્હીકલ ચલાવે છે, અને આપણે ક્યારેક પૂછીએ એમને તો એમના પેરેન્ટ્સ આપતા હોય. અને આ બાબતે જો વાત કરીએ, આજ સુધી મારા ધ્યાનમાં છે તે મુજબ તો આજ સુધી ડિપાર્ટમેન્ટ કે વિભાગ દ્વારા આના માટે સઘન ચેકિંગ કરવામાં આવે અથવા તો એનું કંઈક ઘટાડવામાં આવે અથવા બાળકોને સ્કૂલના માધ્યમથી ડ્રાઇવિંગ લાયસન્સ મળી જાય એવું કંઈક અભિયાન કરવામાં આવે તો કોઈ આનો પણ ફરક પડશે. પણ એવું કંઈ કરવામાં નથી આવતું. જ્યારે કોઈનું એક્સિડન્ટ થશે, જ્યારે કોઈ વેન બ્લાસ્ટ થશે અને બાળકો એક્સપાયર થાય ત્યારે બધા દોડવા લાગે છે. એના કરતા આગ લાગવા પહેલા જો કૂવો ખોદવામાં આવે તો ફરક પડે બધું. મારો કહેવાનું તાત્પર્ય એમ છે. એટલે અકસ્માતને આપણે ઘટાડી શકીએ છીએ પ્રિકોશન રાખીને, બધી એન્ફોર્સમેન્ટ કરીને અને અલગ અલગ પ્રવૃત્તિઓ કરીને, પરંતુ અકસ્માત થાય પછી કરવામાં મતલબ નથી એમ. એટલે આજે હેલ્પલાઇન જે શરૂ કરવામાં આવી છે તે જેમ કે સુરતમાં પણ શરૂ કરવામાં આવેલી છે, ટ્રાફિક વિભાગે ટ્રાફિક હેલ્પલાઇન શરૂ કરવામાં આવેલી છે. એ મેં મારો પોતાનો દાખલો જો કહું તો ડિસેમ્બરમાં મેં જાતે જ એક કમ્પ્લેન કરી હતી, આજ સુધી સોલ્વ નથી. આજે ફરીથી એમને ત્યાં લખાયું છે, જોઈએ હવે કેટલા દિવસમાં સોલ્વ થાય છે. એટલે શરૂ કરવાનું સારું છે, પરંતુ એને ઇમ્પ્લિમેન્ટ કરવાનું ખૂબ અઘરું છે. એ જો ફટાફટ ને સારું થાય ને પબ્લિકના હિત માટે થાય તો ખૂબ જરૂરી, તો સારું રહેશે, મારું એવું માનવું છે.
ક્યાંક અત્યારે હાલ ચલો ટ્રાફિકની સમસ્યાનો ઝડપીને અસરકારક ઉકેલ લાવવા માટે અત્યારે હાલ એક અભિગમ છે, એક્સેપ્ટ કરી લીધો કે ના અત્યારે હાલ ઘણું સારું એવું થશે, પણ હજુ પણ ક્યાંક ટ્રાફિકના નિયમોને લઈને એમ કહેવાય ને કે હજુ ઘણા બધા અજાણ હોય ને એ પ્રકારની પરિસ્થિતિ પણ છે. પ્રવીણભાઈ, જ્યારે આપણે ટ્રાફિકના નિયમોની વાત કરતા હોઈએ ને તો ત્યારે એક બાબત તો જોવા મળતી જ હોય છે કે અત્યારે ઘણા લોકો એમ કહેતા હોય છે કે ના ભાઈ અલા ટ્રાફિકનો નિયમ આવો પણ હોય છે એમ, એટલે કે ક્યાંક નિયમોને અત્યારે હાલ તો પેલું કે ગોળીને પી કરે પી જવા કરતા તો અત્યારે શું છે એ જ ખબર નથી. પહેલી વાત તો એ જ છે, એટલે કે ક્યાંક તેને લઈને પણ અત્યારે હાલ તો જાગૃતતા લાવવી બહુ જરૂરી છે તેવું નથી લાગતું?
તમારી વાત સાવ મુદ્દાની છે. હું પોતે તો એવું માનું છું કે બાળક બાળ મંદિરમાં બેસે ને તે દિવસથી એને ટ્રાફિક સેન્સ લાવવાની જરૂર છે, તો જ શક્ય થશે કે આપણા દેશની અંદર આપણા રસ્તા પર જનારાઓ, સ્ટેક હોલ્ડર્સ બધા બધા અંદર આવી જાય.
બિલકુલ સાચી વાત છે.
રસ્તા પર જનારામાં રસ્તા બનાવનારા, રસ્તાને સાચવનારા, મેન્ટેન કરનારા બધા, ગવર્મેન્ટ, પોલીસ, આરટીઓ, બધા જણાને પહેલું જે શીખવવાની જરૂર છે તે આપણામાં જે ખૂટે છે તે આપણામાં ખૂટે છે શું? તો કે આપણે બધા બહુ જ બે જવાબદાર છીએ. દરેક જણો પગે ચાલનારો બે જવાબદાર છે. ગમે તેમ ડાયગોનલી ક્રોસ કરે, જુએ જ નહીં જમણી કે ડાબી બાજુ, ગમે તેમ દોડાદોડી કરે રસ્તા ઉપર.
મારી પાસે તો એટલી બધી વિડીયો છે જુદી જુદી અને જુદા જુદા શહેરોની, અને જો આપણે જોઈએ કે જે રીતે ટ્રાફિક વાયોલેશન ચાલે છે તો એને બંધ કરવું તો દેખાતું નથી, મને સમજ નથી પડતી કે કેવી રીતે કરવું. દાખલા રૂપે એક દાખલો આપું કે પગે ચાલનારને વાગે છે, એને આપણે પહોંચવો કેવી રીતે શીખવાડવા? આ બધા મોટા થઈ ગયેલા છે, પાકા ઘડે કાંઠા ચડે નહીં એવી એક કહેવત છે, એ હું ભણેલો નાનો હતો ત્યારે. એટલે કે જે લોકો ભણ મોટા થઈ ગયા છે અને આડાઅવળા રસ્તે ચાલતા થઈ ગયા છે એમને સુધારવા કેવી રીતે? સોટી વાગે ચમચમ જેવું હવે રહ્યું જ નથી, કારણ કે સોટી મારનારને મારે નહીં, એના માટે એને તો પાણી પીવડાવી દે, એના રસ્તા બધા આવી ગયા છે આપણે ત્યાં.
હમ બિલકુલ.
મારો કહેવાનો ભાવાર્થ એ છે કે બહુ હાઈકોર્ટે કોગ્નિઝન્સ લીધું છે અને ગવર્મેન્ટે હેલ્પલાઇન બહાર પાડી છે, જે બતાવે છે કે there is a political will. આજે આપણી પાંચ પર્સન્ટ જીડીપી આપણા દેશની વેડફાય છે એક્સિડન્ટ્સની અંદર. જાનો કેટલી જાય છે, કેટલા કુટુંબો બરબાદ થઈ જાય છે. આજે સવારે પૂછ્યું મેં તો એક જણના મધર એક્સિડન્ટમાં ગુજરી ગયા. હવે એ છોકરીએ એની મા ગુમાવી, એને મોટી કેવી રીતે કરશે એનો બાપ? આ બધા જ પ્રશ્નો છે, એટલા બધા અસંખ્ય પ્રશ્નો છે કે જેનું નિરાકરણ આવા નાના નાના પગલાંથી થવાનું નથી.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. હમ
બધાએ આપણે નાગરિકોએ પણ સમજવાની જરૂર છે કે આ આપણો પ્રશ્ન છે, આ આપણી જવાબદારી છે, આપણે મરીએ છીએ, આપણે કેવી રીતે બચવું આપણે નક્કી કરવું પડશે, આપણે શીખવું પડશે. ગવર્મેન્ટ એનું કામ કરશે, એ કામ કેવું થવાનું છે આપણને ખબર છે. દાખલા રૂપે અત્યારે વરસાદ આવ્યો, આપણા રસ્તાની હાલત શું થઈ ગઈ?
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
એ રસ્તો ખાડા વગરનો રહ્યો નથી. એક વિડીયો મેં જોઈ, એક બેન ચલાવતા હતા ટુ વ્હીલર અને એમનું ટુ વ્હીલર ખાડામાંથી ગયું, ખાડામાંથી ગયું જેમાં પાણી ભરાયું, તો એ પાણી ભરેલું હતું એટલે બેનને તો ખબર જ ના હોય ખાડો કેટલો ઊંડો હશે. એ બેન પડી, એ પડી એના ઉપર બાજુથી આવતી ટ્રક ફરી ગઈ. હવે આમાં આપણે કોને વાંક કરવો? જે ગુજરી ગયું એને કોમ્પેન્સેશન કોણ આપે? ટ્રકવાળો આપે, મ્યુનિસિપાલિટી વાળો આપે, જેણે રોડ બનાવ્યો એ આપે? આ બધા ઇસ્યુ, અને આપણે ત્યાં ઇસ્યુ સિવાયનું કશું છે જ નહીં. એટલે મને તો સમજ કે કેવી રીતે આના માટે આન્સર લાવવો, પણ મને આનંદ છે કે હું જે આજથી દસ વર્ષ પહેલા જ્યારે કામ કરતો હતો ત્યારે કોઈને કાંઈ પડી નહોતી. અત્યારે એટલીસ્ટ તમે બધા મીડિયાવાળા, છાપાવાળા, કોર્ટ, બધા હવે કંઈક જાગ્યા છીએ આપણે કે અકસ્માત થાય છે, આપણે મારીએ છીએ, લોકોને મરી જાય છે. એટલે આઈ એમ વેરી હેપી કે જે થઈ રહ્યું છે, પણ એને બહુ સરખી રીતે વિચારીને સમજીને કરવાનું. જે તો મારે એક ઓપરેશન કરવું હોય તો ચાલો આયન હુવાડી દીધું કાપી નાખ્યું એમ નથી હોતું.
It has to be a big process through which you have to undergo. એવી રીતે આ બહુ મોટો પ્રોસેસ છે. મને આનંદ છે કે ગડકરી સાહેબ જેવા આપણા મિનિસ્ટર છે સેન્ટરમાં, પણ બહુ જ વિચારવાની જરૂર છે, બહુ જ કરવાની જરૂર છે. અને મને તો તમારો બધાનો આભાર માનું કે તમે આ કામ ઉપાડી લીધું છે.
જી બ્રિજેશભાઈ, જે રીતે તમે કહ્યું કે તમે તમે જ એ હેલ્પલાઇન નંબર ઉપર ફોન કર્યો હતો અને જે પ્રમાણેની આખી પ્રોસેસ હતી તેમાં ક્યાંક કલાકથી દોઢ કલાકનો સમય નીકળી જતો હોય છે, તો આ પ્રોસેસને વધુ અત્યારે સહેલી બનાવવી હોય તો કેવા પ્રકારના તેમાં અત્યારે તો ઉમેરો કરવો જોઈએ અને કેવા પ્રકારની અત્યારે કામગીરી કરવી જોઈએ?
જેમ કે એકદમ ઇઝી વેની વાત કરીએ આપણે તો આમાં થતું શું હોય, જેમ કે કોઈ પણ પબ્લિકના માણસે, કોઈ પણ નગરજનો ફોન કરે તો જશે કંટ્રોલ રૂમમાં, ગાંધીનગર કંટ્રોલ રૂમમાં. તો કંટ્રોલ રૂમ પાસે દરેકના ડેટા તરત ના તરત હોવા જોઈએ અને એમાં સ્પેશિયલી એક નોડલ ઓફિસર નીમવા જોઈએ. અને જેટલી પણ આ જેમ કે આપ આપ સાહેબે સ્ટાર્ટિંગમાં જ વાત કરી, જે હાઈકોર્ટ હાઈકોર્ટે જે ફટકાર લગાડી અને બે જે બાર તારીખે જ આખી સિસ્ટમ ચાલી અને તેમાં હાઈકોર્ટમાંથી બે એડવોકેટ્સને આ અંગે નિમવા નિમણૂક કરવામાં આવ્યા છે. તે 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 ટોટલ આ વસ્તુને જોશે અને એમનું સજેશન એવું હતું, એમણે એમણે એમ કહેવું એમના મુજબ કે જે પણ આ કમ્પ્લેનો આવે છે, ફક્ત કમ્પ્લેનો પૂરતો નહીં, જેમ કે આનું મોનિટરિંગ અને એનું સોલ્વ કેટલા ટાઈમમાં થાય છે તેનું ક્રાઇટેરિયા હોવો જોઈએ અને હાઈકોર્ટ હાઈકોર્ટ દ્વારા એનું નિરાકરણ થાય તેનું પણ બહુ સરસ એમણે વાત કરી છે. એટલે એટલે મારું કહેવાનું તાત્પર્ય એમ છે કે જેમ કે આ એક્સિડન્ટ, જે પણ કોઈનું એક્સિડન્ટ થયું કે કોઈ કમ્પ્લેન લખાવી છે, તો કમ્પ્લેન લખાવી કે કોઈ પણ જયારે અડચણરૂપ પાર્કિંગ થાય છે જે જગ્યાએ, તે એક જગ્યા એક વખત ચલો ત્યાં કમ્પ્લેન આવી ગઈ તો એનું નિરાકરણ ચલો વધારે વધારે દસ થી પંદર મિનિટ, વધારે વીસ મિનિટ, પરંતુ તમે જોશો જે જગ્યાએ ટ્રાફિકના જામના દ્રશ્યો હોય, જેમ કે અમારા સુરતની જો વાત કરીએ, કંગારૂ સર્કલ છે, પરત પાટિયા વિસ્તાર છે, વરાછા વિસ્તારની વાત કરીએ છીએ, અડાજણ અડાજણ વાત કરીએ છીએ, જ્યાં એસપી સાહેબની ઓફિસની જસ્ટ સામે આખું મોટું ટ્રાફિક જામ હોય છે, તો ત્યાં ટ્રાફિક નિયમન માટેનું જે સિગ્નલ લાઇટો છે ને એનું બરાબર વર્ક કરવામાં આવે ને એનું ટાઈમિંગ ઓછો કરવામાં આવે પીક અવર્સમાં, તો એનો ફરક થોડોક થશે. અને જેમ કે આનું મોનિટરિંગ જેમ ત્યાં અહીંયા તો થાય જ છે, પરંતુ સાથે સાથે જેમ કે એડવોકેટ સાહેબે જે ભાસ્કર તન્ના સાહેબે જે હમણાં જે વાત કરી કાલે, તો તેનું મોનિટરિંગ કોર્ટ સમક્ષ થશે તો પણ બહુ ફરક પડશે. કારણ કે એમને જો વાત કરી કે તેરી બી ચૂપ ને મેરી બી ચૂપ, તો એવું ચૂપ થશે તો પછી મતલબ નથી આ આ હેલ્પલાઇનનો. એટલે ખરેખર આનું ઇમ્પ્લિમેન્ટ કરવું હોય તો આ રીતે પગલા છે ને આ રીતે સ્ટેપ બાય સ્ટેપ કરવામાં આવે તો પબ્લિકને પણ ખ્યાલ આવે કે પ્રોપર વર્ક કરે છે એ રીતે. ને બીજું જેમ કે સાહેબે વાત કરી હમણાં નિયમોનું નિયમન, જેમ કે હમણાં વાત કરીએ આપણે કે રૂલ્સ, ગુડ સમેરિટન, ભલા વ્યક્તિ, ભલા વ્યક્તિ માટે કોઈનું ખબર જ નથી. અમે ડ્રાઈવરોને બધા પૂછીએ તો કોઈને ખ્યાલ નથી હોતું. એટલે એવી બધી જાહેરાતો જે આજે હેલ્પલાઇનના નંબરો છે તે જ્યાં પણ પોલીસના જે ચોકીઓ બનાવેલી છે, આપણે પતરાવાળી જે બનાવેલી જે પણ હોય, તો ત્યાં એનો હોર્ડિંગ્સમાં હોર્ડિંગ્સમાં બિલ્ડરોના ફોટો લગાવવા કરતા આ બધી જાહેરાતો સરકારની જે હેલ્પલાઇન છે તે જો મૂકવામાં આવે તો વધારે પબ્લિકને ખ્યાલ આવશે. એટલે ખરેખર એનું ઇમ્પ્લિમેન્ટ યોગ્ય રીતે થશે એમ.
મારું કેવું કહેવાનું તાત્પર્ય છે.
સાચી વાત છે. જી પ્રવીણભાઈ, આપણે કંઈ કહેવું છે? જી પ્રવીણભાઈ, અનમ્યુટ કરજો પ્લીઝ.
મારે બેઝિકલી એ કહેવું છે કે આપણે જેનો ઉપયોગ કરવાની જરૂર છે ને એ વસ્તુનો આપણે ઉપયોગ નથી કરતા. ફોર એક્ઝામ્પલ, આપણી આટલી બધી એસટી બસીસ છે, બધી બસીસની પાછળ પૈસા લેવા માટે આપણે એડવર્ટાઇઝમેન્ટ લઈએ, પણ માહિતી આપવા, ઇન્ફોર્મેશન આપવા એ જ ભાગનો ઉપયોગ કરીને ત્યાં કેમ હોર્ડિંગ સરખા મૂકી ના શકાય?
હમ
એવી રીતે આપણે ત્યાં અત્યારે ધારો કે ગણેશ પૂજા ચાલે છે, આખું અઠવાડિયું દસ દિવસ મંડળ બધું ચાલશે, ત્યાં લોકો ભેગા થશે. આ જગ્યાઓ એવી છે કે જ્યાં આગળ આપણે આ બધા રોડ સેફટીના હોર્ડિંગ્સ, બોર્ડ એવું બધું મૂકી શકીએ. ત્યાં લોકોને રિક્વેસ્ટ કરી શકીએ એરિયાના કે ભાઈ તમે લોકો ભેગા થઈને અહીંયા કંઈક સાથે સાથે એવા પ્રોગ્રામ કરો, બાળકોને બોલાવો, એમની સાથે સ્કીટ કરાવો, રોડ સેફટી ઉપર કોમ્પિટિશન કરાવો, ઘણું બધું કરી શકાય. સાથે સાથે બીજું પણ બીજું પણ કહું કે મીડિયાવાળા એ બધા લોકો નક્કી કરે કે ભાઈ આપણે દર અઠવાડિયે એક ચીજ હાથમાં લઈએ કે લોકો સ્ટોપ લાઇન ક્રોસ કરે નહીં, એને આપણે પ્રાધાન્ય આપીએ અને હેલ્પ કરીએ. હું જાણું છું કે છાપા જે ચાલે છે, બને છે, આજે આપ મીડિયા ચલાવો છો, ચેનલ ચલાવો છો, તો પૈસા કમાવા એ બધાએ કરવું જોઈએ. પણ હું પોતે માનું છું કે જે જે રીતે હું ડૉક્ટર છું તો મારે ગરીબને પણ મદદ કરવી જોઈએ. કારણ કે હું અત્યારે બાળકોને રોડ સેફ્ટી શીખવાડું છું તો હું કંઈ પૈસા લેતો જ નથી. ઉપરથી હું જાઉં એનો ખર્ચો મને થાય તો હું કરું છું, કારણ કે I must give back to the society. એટલે કે આપણે બધાએ સેક્રિફાઈસની ભાવનાથી, કંઈક કરી છૂટવાની ભાવનાથી, કંઈક પાછું આપવાની સોસાયટીના ભાવનાથી આપણે જો બધા વર્ક કરીએ તો શક્ય છે કે આપણે કંઈક સરસ પરિણામ લાવી શકીએ. એટલે કે પ્રાધાન્ય કેવી રીતે આને સંદેશો પહોંચાડવો, આ બધા ઘણા રસ્તા છે. ઘણીવાર અમે લોકો નવરાત્રિમાં જ્યાં ગરબા થતા હોય તો ત્યાં સ્લાઇડો મૂકીએ, ત્યાં આગળ બોર્ડ લગાડીએ કે જેથી લોકો વાંચે. આ બધા પગલાં લઈ શકાય. લોકો ભેગા થતા હોય, ધારો કે આજે ક્લબ મિટિંગ થતી હોય તો પાંચ મિનિટ રોડ સેફટી ઉપરની સ્લાઇડો મૂકી શકાય તો બધા મેમ્બર સમજે. ધારો કે નક્કી કરે કે ક્લબના જેટલા મેમ્બર આવે તો એ બધા નિયમો પાળે છે કે નહીં, હેલ્મેટ વાપરે છે કે નહીં, સીટ બેલ્ટ બાંધે છે કે નહીં, ગાડી સરખી પાર્ક કરે છે કે નહીં, એની લાઇટો ચાલે છે કે નહીં બરાબર. આ બધું કરી શકાય.
બિલકુલ
આ બધા પ્રશ્ન થઈ શકે એવા છે. ખાલી વિલ જોઈએ. જો પોલિટિકલ will આવશે, આપણા પોલિટિશિયન્સ will કરશે કે થાય તો આ બધું થશે. એટલે પહેલી વિનંતી મારી પોલિટિશિયન્સને છે કે આપ આ ઉપાડી લો કે કેવી રીતે અકસ્માત બંધ કરવા.
બિલકુલ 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 સાચી વાત છે. બ્રિજેશભાઈ, એક બહુ મહત્વની બાબત એ પણ કે ટ્રાફિક ડ્રાઈવ કરવામાં આવે છે દર બે ત્રણ મહિને, જે ટ્રાફિક શાખા દ્વારા અલગ અલગ જગ્યાએ. હું અમદાવાદની વાત કરું તો અમદાવાદમાં પણ ઘણી બધી જગ્યાએ જે ટ્રાફિક પોલીસના અધિકારીઓ ઊભા હોય છે, હેલ્મેટ પહેરી છે કે નહીં, સીટ બેલ્ટ પહેર્યો છે કે નહીં, તેને લઈને ક્યાંક જે ચકાસણી હાથ ધરતા હોય છે. અને આવું માત્ર માત્ર અમદાવાદમાં નહીં, પરંતુ અમદાવાદ, સુરત, રાજકોટ, બરોડા દરેક જગ્યાએ થતું જ હોય છે, મહાનગરોમાં થતું જ હોય છે.
પણ આ મહાનગરોમાં જે ટ્રાફિક ડ્રાઈવ ચલો કરવામાં આવે છે, ક્યાંક લોકોને સમજાવવામાં આવે છે. વચ્ચે તો સુરતમાં સુરત પોલીસ દ્વારા હેલ્મેટનું વિતરણનું પણ જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ચલો એ બધું જ કરવામાં આવે છે, તો પછી હવે બાકી શું રહે છે કે ખાલી અમલીકરણ ને, અને એમાં પણ ક્યાંક જાહેર જનતાની અત્યારે તો બાબત સૌથી પહેલી આવતી હોય છે કે, અને અત્યારે તો ખબર નહીં શું એટલું બધું તો લૂંટાઈ જતું હોય છે કે ટ્રાફિકમાં જે રેડ લાઇટ પછી, સોરી ગ્રીન લાઇટ પછી જે યલો લાઇટ થાય છે ને એમાંથી ઘણા બધાને જે નીકળવાનો બહુ શોખ હોય છે, અને ઇવન પછી જે સિગ્નલ બંધ થઈ જાય ને તો પણ ક્યાંક એક બે જણ નીકળી જતા હોય છે, એવી પણ પરિસ્થિતિ આવતી હોય છે. એટલે કે ક્યાંક એમ કહેવાય કે નિયમો ચલો થોડાક અત્યારે કડક બનાવવામાં આવે અને સાથે સાથે જાહેર જનતા પણ જો જાગૃત થઈ જાય ને તો કામ ઘણું સહેલું અત્યારે થઈ જતું હોય છે.
જેમ કે આના માટે હું કહેવા માંગુ છું કે જેમ કે હમણાં થોડા સમય પહેલા તમને ખ્યાલ હોય તો આપણે સ્કૂલ વેન માટેનું ચાલીસ દિવસ આપવામાં આવે, ચાલીસ દિવસનું ઉપર થઈ ગયા છે. તમે જોશો આજે દરેક school van white number plate વાળી ફરે છે, પછી આ રીતે ફરે છે. પછી પછી જયારે એક્સિડન્ટ થશે પછી પાછા કોકનો ભોગ બનશે, પછી પાછો બધા લાગ થશે, પરંતુ એમને એમના હજી કોઈ એક્સપાયર નથી થયું, કોઈ એક્સિડન્ટ નથી થયું, તો એને કંટ્રોલ કરવાની જરૂર છે. અને એને એના જે ડ્રાઈવરો છે, બીઆરટીએસ ના ડ્રાઈવરો છે, સ્કૂલ બસના ડ્રાઈવરો છે, તેને અમે તમે જોયું હશે કે હમણાં મેટ્રોનું એક્સિડન્ટ થઈ ગયું છે, મેટ્રોનું એક મકાન પર એક્સિડન્ટમાં પડી ગયું. હવે એના જે જયારે એના ટેન્ડર બહાર પડે છે ત્યારે એમને કહેવામાં આવે છે કે એમને ટ્રેનિંગ આપવાનું હોય છે, પરંતુ એ કોઈ જાતની ટ્રેનિંગ, કોઈ પ્રિકોશન રાખ્યા વગર રોડ પર મશીનો મૂકી દેવામાં આવે ને પછી પેલું પડવામાં આવે ને પછી એ પ્રોબ્લેમ થાય. એટલે પ્રિકોશન રાખવાની જરૂર છે. અને સાથે સાથે જે નિયમો બનાવવામાં આવે છે, જેમ કે મેં સ્ટાર્ટિંગમાં જ વાત કરી કે સોળ વર્ષના નાના નાના બાળકો સ્કૂલે લઈને ગાડી લઈને જાય છે, તો એના માટે આજ સુધી કોઈ પણ એવી કોઈ મુહિમ કે એવી ડ્રાઈવ ચલાવી નથી. ધૂમ બાઇક વાળા તમે જોશો, ધૂમ બાઇક વાળા આખા અલગ અલગ સાયલેન્સર કરીને ચલાવતા હોય. તમને કહું, બે હજાર ઓગણીસમાં અમારા સુરતમાં એક એવી કઈ કરવામાં આવ્યું હતું, બધાના સાયલેન્સર કાઢીને બુલડોઝર સાથે એના મૂકવામાં આવેલા. પરંતુ ત્યાર બધી મારા ત્યાર ત્યાર પછી મારા ધ્યાનમાં કોઈ એવું નથી કે એવી કોઈ ડ્રાઈવ શરૂ શરૂ કરવામાં આવી. અને રસ્તામાં તમે જોશો ગમે તેમ બધા ગાડીઓ એકદમ સાયલેન્સર ચેન્જ કરીને પછી ગમે તેમ ગાડી લઈને જતા હોય છે, એટલે મોટા મોટા અવાજો કરતા હોય છે. પછી તમે જોશો જેમ કે હમણાં ગણપતિ ભગવાનનું છે તો આખો રોડ જામ થઈ ગયો હોય, રોડ રોડ પર જવાની જગ્યા જ નથી હોતી. રોડ પર આપણે જયારે પરમિટ પરમિશન આપવામાં આવે ત્યારે કહેવામાં આવે છે કે થોડો રોડ ખુલ્લો રાખો, પણ રોડ આખો જામ કરી દેવામાં આવે. એટલે આ બધું થોડું કરવામાં આવે તો થોડુંક ફરક પડશે. અને ટ્રાફિક સમસ્યા જે સર્જાય છે તે હ્યુમન બિંગ જે છે તેમને તેમને પણ જાગૃત કરવાનું. જેમ કે સાહેબે વાત કરી ગણપતિની, ગણપતિ મહોત્સવમાં આ એક સારામાં સારો પોઈન્ટ છે, સમય છે કે ત્યારે આપણે ટ્રાફિકના હેલ્પલાઇન છે, ટ્રાફિક વિભાગ શું કામગીરી કરે છે, કઈ રીતે આપણે એને આગળ લઈ જઈ શકીએ, પબ્લિક એમાં હું શું હેલ્પ કરી શકે છે, તે બધું જો કરવામાં આવે તો બહુ સરસ છે. ચાર વર્ષ પહેલા જયારે પારગી સાહેબ સુરતમાં હતા ત્યારે આ રીતે અમે દરેક ગણપતિના પંડાલોમાં જઈ જઈને પ્રોગ્રામો કર્યા છે, પરંતુ આ ઇન્ટરેસ્ટનો વિષય છે. હવે અમે કહીએ છીએ પરંતુ લોકોને કરવું નથી, એટલે પછી બધું અટકાઈ જતું હોય, એ બધું છે. એટલે ઇન્ટરેસ્ટ હશે ને અધિકારીઓને પોલિટિકલ will, જેમ સાહેબ વાત કરી તેમ જો થશે તો આમાં ખૂબ સારું પરિણામ લાવી શકાય છે.
પ્રવીણભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, ટ્રાફિકની સમસ્યા ઘણી બધી છે, ચાલો નિવારણ કરવા માટે અભિગમ અપનાવવામાં આવ્યો છે, પણ સાથે સાથે જવાબદારી જાહેર જનતાની પણ છે, તેમને પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરવું બહુ જરૂરી છે. તો હવે જોવાનું એ રહ્યું કે ક્યારે જાહેર જનતા જાગશે અને ક્યારે નિયમોનું યોગ્ય રીતે પાલન થશે. આજના ટુ the પોઈન્ટમાં આપશો. નમસ્કાર.